એક તો એક તો એક નોટ ભેગી થઈ ગઈ છે, બે ત્રણ નોટો બાકી છે રસ્તામાં આવવાની.
બે ત્રણ નહીં હોય.
અને બધા હવાની ગાડીમાં ગોઠવાઈ જાય, લાંબો લાંબો જાય નહીં દેવો ખાડા દિસ. ફાઇનલી મિત્રો, ચાર ચાર ગાડી ભેગી થઈ ગઈ છે અને અહીંયા જો એક, બે, ત્રણ અને એક વાઇટ આગળ પડી છે. અને આ બધા આપણા શૂટર બધા, આ બધાનો લીડર એવું બાબા, બધા એક ફાંકી બનાવી બધા છોકરાને સમજાવે એવું. મિત્રો, ચાર ચાર ગાડી આપણે પગી ગઈ છે હોનેસ્ટ મેં. ચા પાણી નાસ્તો કરવા ઉપર રહ્યા છીએ. ફાઇનલી મિત્રો, આપણે પગી ગયા મલાતજ ગામમાં. તો ફાઇનલી મિત્રો, આપણે આ શિપનો પ્લાન કર્યો છે અને આપણે લોકો જઈ રહ્યા છીએ બારે મલાતજ ગામ મેલડીમાના મંદિરે. અને અહીંયાથી આપણે એક ગાડી અને રસ્તામાંથી આપણે ત્રણ ગાડી બીજી જોઈન કરવાની છે. અને રસ્તામાં આપણે જે ત્રણ ગાડી જોઈન થાય ત્યારે આપણે રસ્તાનો જે વ્લોગ હશે તમને બતાવીશ અને સવારે મોર્નિંગમાં દર્શન કરાવીશ તમને મલાતજ મેલડીમાં. ઠીક છે. ચાલો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ગુલાબનગર અને અહીંયા લાઇટ નથી. ગુલાબનગરથી આપણે ગાડી એક્સચેન્જ કરવાની છે. દેવો દેવાની ગાડી આવે છે, આપણી ગાડીના ડ્રાઈવરને આપી દઈશું ને એની ગાડી આપણે લઈને જઈશું. અને ધ્રોલ બધાય બધી એક ગાડી બાયપાસ આપણી વાજુ ઊભી છે ને બાકીની ગાડીઓ બે ધ્રોલ ઊભી છે. તો ચાર ગાડીઓ આપણે સાથે છે આપણે. તો તમને બતાવું કોણ દેવો એ ચાર ચાર ગાડી છે મારો, બરાબર. બની રહો બ્લોગમાં અને જતો રહેજો આગળ અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મોટા ભાઈ. તો ફાઇનલી મિત્રો, આપણે ગાડી બદલાવીને નીકળી ગયા છીએ ધ્રોલ માટે અને તમે જોઈ શકો ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે અત્યારે. અને આપણે જઈએ છીએ અહીંથી આપણી મિનિમમ સાડા ત્રણસો કિલોમીટરની જર્ની છે અહીં આગળ નાઇટમાં. ને જો તમને જે ઠેકાણે બ્લોગમાં બતાવવા જેવું હશે એ તમને બતાવશું, નકર જોઈએ આગળ શું થાય એ અમને નથી ખબર શું થવાનું છે. ચાલો, માતાજીનું નામ લઈને નીકળી જઈએ, પછી તમને આગળ મળું બ્લોગમાં. ચાલો,
વ્લોગ ચાલુ કરી.
રાજા મેલડી. હવે એક તો એક તો એક નોટ ભેગી થઈ ગઈ છે, બે ત્રણ નોટો બાકી છે રસ્તામાં આવવાની.
બે ત્રણ નહીં હોય, આઠ દસ જણા.
આઠ જણા છે પણ હજી નોટું તો ચાર જ છે ને, બીજું કોઈ હજુ તો એને બાકી તો નવાણી આ બધા. ચા પાણીનો સ્ટોપ, ઘનશ્યામભાઈ પરસોયાની હોટલ. હા, ચા પાણી પી લીધા છે. આજે નીકળી પોચા પગે, ચા પાણીના પૈસા માંગે આપણે નીકળી જાય અહીંથી. ઓકે મિલન,
એ તો કરવું જ પડે ને ભાઈ.
ચા પાણીના પૈસા માંગે એમાં નીકળી જાય અહીંથી.
વેલા હટકી જવાય એની.
હાલો ભાઈ, રામ રામ.
તો ફાઇનલી મિત્રો ધ્રોલથી નીકળી ગયા છે આપણે અને આપણી ત્રીજી ગાડી ધ્રોલ મળી ગઈ છે. અને હવે અમે હું મિલનભાઈ બે ગાડીમાં ભેગા થઈ ગયા છીએ અને આપણી ગાડી હતી બીજા ભાઈને સોંપી દીધી છે. એ લોકો આગળ જાય છે બધા, અમે છે પાછળ. અને હજી એક ગાડી આપણી ચોટીલા બાઉન્ડ્રીથી એક ભેગી થવાની છે, ત્યાંથી બધા સાથે ભેગા મળીશું. આપણો જે ખાસ મિત્ર છે એ ચોટીલા બાઉન્ડ્રી ભેગો થશે આપણે. ને એક મિત્ર આપણા ભેગા આવી ગયા છે મિલનભાઈ. અને દેવા ડુંડીને હું લોલી ગાડીમાં આપણું પાઠું હતું એને હોય પૂજે, બરાબર. ચલો મળીએ તમને આગલા પોઈન્ટ ઉપર, ગમે આ ઊભી રાખશું તો તમને રસ્તામાં આવશે દેખાશે આપણે, નકર જાય છે ઊભી ઊભા રીતે, બરાબર ને?
રાખ રાખ મલાતજ.
ભલા ચાલો હાલો. તો આપણે પહોંચી ગયા પડધરી અને પડધરીમાં બધી ગાડી ભેગી કરવા માટે ચા પાણીનો સ્ટોપ લીધો છે. એક ગાડી આપણી આગળ છે અને એક ગાડી પાછળ આવે છે. તો ચાલો ચા પાણી પી લઈ અને પછી મળીએ. હાલો ફાઇનલી ભાઈ ચા પાણી પી નીકળી ગયા છીએ અને બધા હવાની ગાડીમાં ગોઠવાઈ જાય. લાંબો લાંબો જાય નહીં દેવો કાળા ડીઝલ વાળો. અને આપણે ઊભા હતા અહીંયા આગળ હોટલ રવેચી પડધરી હાઈવે ઉપર, રાજકોટ હાઈવે છે. હમણાં સામે પડધરી સર્કલ, ભરા સર્કલ. અહીંયા આપણી ત્રણ ગાડી ઊભી છે અને એક ગાડી ચોટીલા બાઉન્ડ્રીથી ભેગી થવાની છે. તો એ શું કરે ડેકીમાં ઘણી બધા
તો તારું જબલું ના ભેરું જા.
જો આ બધા મસાલા બાજે ભાઈ.
આ બનાવે તો હે પણ તમે જાઓ ને, અમે ખાતો ખાઈશું.
ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા રાજકોટ. રાજકોટના માધાપર ચોકડીએ પહોંચી ગયા છીએ ઓવરબ્રિજ નીચે. અને અહીંયા થોડુંક સાઈડમાં રાખીને આપણે બે મિનિટ વેઇટ કરશું. આપણી પાછળ બે ગાડી પાછળ રહી ગઈ છે, તો સાઈડમાં રાખી અને એનો વેઇટ કરી આવે પછી આપણે અહીંયાથી રાજકોટથી નીકળીએ, બરાબર. તો અહીંયા સાઈડમાં દબાવો ભાઈ, જોજો બહુ ઉતરી જાય ને નીચે નકર.
અરે મોન્ટુભાઈ,
આ હા, ચલો બે ગાડી આવી જાય પછી મળે.
તમે યાર અમારાથી જૂના હો તોય તમને બીક લાગે યાર.
ફાઇનલી મિત્રો આપણી બે ગાડી આવી ગઈ છે અને એને પહેલાં મોટા આગળ રાખી છે, આપણે થયા છે વાહે હવે, બરાબર. એટલે કંઈ પ્રોબ્લેમ આવે તો આપણને ખ્યાલ આવે, બરાબર. આ જો આપણે માથા પરથી નીકળી ગયા છીએ અને મોરબી રોડ વાળો બ્રિજ ચડી જઈએ. ચલો તો હવે જઈએ અહીંથી આગળ. અને આપણે આવે છે નીંદર, જો કદાચ સૂઈ જશું તો આગળના સીન તમને નહીં બતાવી શકી, જાગશું તો તમને બતાવીશ, બરાબર સાહેબ? તમે ના હો તો ભાઈ જોજો મિલનભાઈ,
હું હોઈ જાય તો આપડે મલાતજ થોડા પક્ષી ભાઈ.
હા તમે ઉઈ જતા ને એટલે આપણી લંકા લૂંટાઈ જાય.
લંકા ને બધું લૂંટાઈ જાય.
હા, ઘરે બાઈ છોકરા વાત જોવે આપણે યાર, તમે પૈણેલા હું પૈણેલો.
બરાબર. આગળ આગલી ગાડીમાં બધા વાંઠા ભર્યા છે, બે ગાડીમાં.
ચારે ચાર ચારે ચાર વાંઢા વિલાસ છે.
હા,
ના સુનિયા ને છોકરો લગભગ હો.
એવું છે,
એને રુદ્ર.
કઈ વાંધો નહીં, ભલે હાલો તો વાંધો નહીં. હવે તમને આગળ જઈને ક્યાંક ઊભા રહી મળી. હવે આમાં અંતર આમાં કંઈ સરખું દેખાતું નથી, કંઈ તમને શું દેખાડું મારે આમાં. ચલો વાંધો નહીં, હવે મલ્લા જઈને આપણે જોઈએ. આ પાણી તમને અત્યારે પાણી મળવાનો મોકો મળ્યો ત્યારે
અરે તમને દેખાતું નથી.
ભલે હાલો વાંધો નહીં, પછી મળીએ. હાલો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા ચોટીલા અને અહીંયાથી આપણી ચોથી ગાડી આપણી ભેગી થવાની છે અહીંયાથી. એ તો આપણે ફ્યુલ ભરાવવા આપણે સ્ટોપ મારી સીએનજી ભરાવવા માટે.
અને એની ગાંડમાં ખાલ
હા જો ઊભો ગાડી રાખીને દેખાય, આ ગાડી પડી ગ્રે કલરની સીએનજી ભરાવવા માટે.
એને ઓલો ચાલુ છે.
જાડીઓ આવી ગયા આપણે જીગરીઓ મૂકી એટલા.
ઊંઘી સારું ને?
બસ મજામાં મજામાં. આ ઓલા નો લેવા કાકા ઓલા કહેવાય ને તે.
સારું થયું ન આવી ભાઈ.
ફાઇનલી મિત્રો ચાર ચાર ગાડી ભેગી થઈ ગઈ છે અને અહીંયા જો એક, બે, ત્રણ અને એક વાઇટ આગળ પડી છે ને આ બધા આપણા શૂટર બધા,
હાલો ભાઈ, આજે આ મંગાવ.
આ બધા રાજા મેલડી વાળા બધા, આ બધા રાજા મેલડી વાળા ભેગા થઈ જો આ એકલા બધા.
અરે એટલે આને કઈક કે આમ તો
આ બધાનો લીડર એવું બાબા બધા એક ફાંકી બનાવી બધા છોકરાને સમજાવે એવો. હવે આપણી ગાડી ચેન્જ થઈ ગઈ છે. આપણે મોટી ગાડીમાં હતા અત્યારે અને હવે આપણે બચોલિયામાં નાખ્યા નાની ગાડીમાં. ડ્રાઇવિંગની કમાન આપણા હાથમાં આવી છે. ચલો થોડીક વાર ગાડી હલાવી લઈ. તો ફાઇનલી ચોટીલાથી નીકળી ગયા છે ભાઈ આપણે. તમે જોઈ શકો છો આ ચોટીલાની બજાર છે મેન, આપણે બહારનો હાઈવે. આ ચોટીલાથી બહાર નીકળી ગયા છે ને આપણે આ ઝીણો ઝીણો વરસાદ આવે છે અહીંયા આગળ. મિત્રો ચા ચા ગાડી આપણે પહોંચી ગઈ છે હોનેસ્ટ મેં. ચા પાણી નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. એ બાથરૂમ જઈને ત્યાં જાય છે આમાં અંદર.
લીંબડી હોનેસ્ટ હોલ લીધો છે. મેં અડધા ઉપર રસ્તો કવર કરી ગયા છીએ, તો જઈ નાસ્તો વાસ્તો કરવા કંઈક. લીંબડીમાં જોરદાર વરસાદ પડ્યો છે ભાઈ, અને અમે અહીંથી લીંબડી હોનેસ્ટ નીકળી ગયા છીએ, જાય છીએ હવે મલાતજ બાજુ. તારાપુરથી નીકળ્યા છીએ અને હવે જઈશું આપણે મલાતજ. અને હાટ હજુ અહીંયા હોઈ ગયો છે. લાશ પડી એમ લાગે છે, બોડી મૂકવા જાય મલાતજ એવું લાગે ને. અહીંથી દસ દસ બાર કિલોમીટર છે મલાતજ. સવાર પડી ગઈ છે, ધીરે ધીરે અંજવાળું થઈ ગયું છે અને હવે જઈએ મલાતજ. અહીંયા ગામમાં જઈને આપણે મળશું પાછા હવે, બરાબર? શું કે મિલનભાઈ, રાતનો ઉજાગરો તમારો?
અરે ક્લાસ, મોજે મોજ.
મિલનભાઈ નીંદર મને કરવા દીધી છે, એટલે આપણા દિવસ એને હુવા દેશું. બહુ જાટલી બધી નીંદર નથી આવતી ને, ઠાઠામાં ગાલતી હો. મલાતજ પહોંચવાનું છે.
ક્યાં તમને ઠાઠું દેખાય?
લાલા મિત્રો, મળી મલાતજ જઈને ત્યાં તમને દર્શન કરાવીએ હવે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા મલાતજ ગામમાં અને સામે આ જો તમે સરકારી બસ ટુ બસ સ્ટેન્ડ જઈએ. અહીંથી રાઈટ જતા આપણે આવશે મંદિર. કેમ મોર કેમ બેઠો છે મંદિર ઉપર? બાય બાય. તમે જોઈ શકો છો, આ છે મલાતજ મંદિર મેલડી માતાનું, અને એની માથે ધજા સ્તંભ ઉપર જો મોર કેટલો મસ્ત લાગે બેઠો છે.
કોથળી બોથરી ઉલારીને નાખી દીધી.
વાંદરા બેઠા છે. ગીને કે અમારો વાંદરો એક બારે ગુમરા મારે જા રહ્યો.
મોરલો કેમ છે બાકી?
દીવા મલાતજ કામ ચાલુ છે ભાઈ. દેવા આપણે આવ્યા તો દેવા કઈ આગળ ઉતાર નહીં રેતી ગામમાં જવા કરતા. મલાતજ માતાજીનું મંદિર વાંધો નહીં, એટલે ઉતર ઉતાર વિડીયો તારા.
રાજા મેલડીઓ મલાતજ. એક, બે, ત્રણ ને ચાર. ચાર ગાડીના માલિક ભાઈ ઊભા છે. અમે અમે બધા ડ્રાઈવર ઊભા, ભાઈ માલિક ઊભા છે.
પાંચ દસ મિનિટ લાગશે હવે.
આ મોટા ખેત જાય ખંભે લુંગી નાખીને. આ રાત ઊંધી કારણ કે નિંદ્રા કરી આને. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છે મલાતજથી હવે અનગઢ જવાનું ને ભાઈ, અનગઢ જવા માટે. અને પાર્ટ એ વનને એન્ડ કરશું અને અહીંથી આપણે પાર્ટ ટુનો વિડીયો સ્ટાર્ટ કરશું અનગઢનો, બરાબર? તો મને રહેજો વ્લોગમાં અને નેક્સ્ટ વ્લોગ જોવા માટે તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો ભાઈ. તમને અનગઢનો મહોણી મેલડીનો સીન તમને બતાવીશું ને દર્શને કરાવીશું. જો મંદિર ખુલ્લું હોય છે તો અમને રાહે તો તમને કરાવશું, બરાબર? આમ તો ચલો, મળીએ આગળ રસ્તા ઉપર. ચલો.